હાય, તો આજથી અમારી અમેરિકાની ટૂર શરૂ થાય છે. આજે અમે જઈ રહ્યા છીએ એરપોર્ટ, મુંબઈ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર, અને ત્યાંથી અમે જઈશું પહેલાં હોંગકોંગ અને ત્યાંથી અમે જઈશું અમેરિકા શિકાગો. અમારી સાથે છે જીનલ રાવલ અને એક હિડન કલાકાર નીરવ મશરૂવાલા.
હેલો.
બીજા બે કલાકારો અમારી સાથે એરપોર્ટથી જોડાશે, તો આપણે એમને પણ લઈશું ત્યાં આગળ. તો મળીએ છે દોસ્તો અમારી આ જર્નીમાં. તમને આ વખતે આખું અમેરિકા બતાવીશું મારા લાય. દોસ્તો, તો અમે આવી ગયા છીએ અત્યારે મુંબઈ એરપોર્ટ ઉપર અને બસ થોડીક જ વારમાં હવે અમે અંદર જઈશું અને પછી અમારી હોંગકોંગની ફ્લાઇટ છે. જે મેં તમને કહ્યું હતું, અમારા બે મિત્રો હેમંત ઝા અને હેતલ ગાલા અમારી સાથે મુંબઈથી જોડાવાના છે અને અમે લોકો જઈ રહ્યા છીએ અમારા નાટકની ટૂર માટે. વધારે વિગતો આપતો રહું છું. હેલો.
હાય.
સો દોસ્તો, અમે આવી ગયા છીએ અત્યારે મુંબઈ ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપર અને અમારી કેથે પેસિફિકની ફ્લાઇટ છે હોંગકોંગ સુધીની અને અમારી સાથે અમારી આ બે હિરોઈનો છે, જીનલ છે અને હેતલબેન છે અને આ છે હેમંતભાઈ, હેમંત ઝા. Hello sir, હાય. અને આ છે નીરવ મશરૂવાલા. હેલો. તો દોસ્તો, અમારી પાંચ લોકોની ટીમ છે આ અને અમે અમારું નાટક લઈને જઈ રહ્યા છે, જેનું નામ છે પરણેલાની પૂછડી
વાંકી, બહુ જ વાંકી, સ્પેશિયલી પરણેલા પુરુષોની.
<laughs> અને આ મારો વ્લોગ તમને જોવા મળશે મારી ચેનલ ઉપર, જેનું નામ છે હમ સફર.
યે.
તો મળીએ છે દોસ્તો, જોતા રહો, મળતા રહો મારા વ્લોગ ઉપર. મળીએ. તો નમસ્કાર દોસ્તો, આજે હું નીકળી રહ્યો છું. આજે તારીખ છે 4થી માર્ચ અને આજે અમે જઈ રહ્યા છે યુએસએ શિકાગો અમારા નાટકની ટૂર માટે. અમારા નાટકનું નામ છે પરણેલાની પૂછડી વાંકી. અને દોસ્તો, અમારી ટૂર આ 1.5 મહિનાની ટૂર છે અને હું જ્યાં જ્યાં પણ જઈશ, પ્રયત્ન કરીશ કે હું ત્યાંથી વિડીયો શૂટ કરી શકું અને આપ લોકોની સાથે શેર કરી શકું. વાત એ છે કે મારી અત્યારની જે ચેનલ છે એ ગુજરાતી ફિલ્મોના રિવ્યૂની ચેનલ છે, ગુજરાતી ફિલ્મોની, નાટકોની વાતોની ચેનલ છે. તો હું એવું વિચારું છું કે મારા આ બધા જ વ્લોગ, મારા Travel Vlog હું એક નવી ચેનલ ઉપર મૂકીશ, જેનું નામ છે હમ સફર. તો દોસ્તો, તમને અગર આ ચેનલ ઉપર, મારી આ ચેનલ ઉપર પણ તમે અગર છો, મને સબસ્ક્રાઈબ કર્યું છે અને મારા વિડીયોઝ જુઓ છો, તો હમ સફર ચેનલ ઉપર પણ તમે સબસ્ક્રાઈબ કરજો. એ ચેનલને પણ તમે સબસ્ક્રાઈબ કરજો, એના પણ વિડીયો જોજો. હું આખી અમેરિકાની ટૂર તમારી સાથે શેર કરીશ. તો દોસ્તો, મને એમ કહો કે મારે મારી આ ચેનલ ઉપર જ વ્લોગ મૂકવા જોઈએ કે પછી મારે મારી નવી ચેનલ ઉપર, જેનું નામ મેં તમને કહું હમ સફર, એની ઉપર વ્લોગ મૂકવા જોઈએ? પ્લીઝ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરો દોસ્તો. Thank you. તો મળીએ દોસ્તો નવા વિડીયોમાં નવી વાત સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. આવજો.